નમસ્કાર, KTV News Gujarati સાથે હું જયમિની અને સમાચારની શરૂઆત કરીશું અમદાવાદથી. અમદાવાદના માધવપુરા વિસ્તારમાં આવેલા મહેંદી કુવા પાસે આ વર્ષે પણ પરંપરાગત શેરી ગરબાનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા વર્ષોથી આયોજિત થતા આ ગરબાની એક વિશેષતા એ છે કે અહીં માત્ર મહિલાઓ અને યુવતીઓને જ ગરબા રમવાની છૂટ આપવામાં આવે છે. આ ખાસ આયોજન પાછળનો હેતુ તમામ ખેલૈયાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. આ શેરી ગરબા દ્વારા પરંપરાગત સંસ્કૃતિને જાળવી રાખવાનો અને તેનો મહિમા લોકો સુધી પહોંચાડવાનો મુખ્ય હેતુ છે. મહત્વનું છે કે ગૃહ રાજ્ય મંત્રી દ્વારા રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે રાત્રે બાર વાગ્યા પછી પણ ખેલૈયાઓ ગરબાનો આનંદ માણી શકે છે. સરકારના આ નિર્ણયને કારણે ખેલૈયાઓ અને વેપારીઓમાં બંનેમાં ખુશીનો માહોલ છે. જ્યાં પાર્ટી પ્લોટમાં કેટલીય અનિચ્છનીય ઘટનાઓ સામે આવે છે, ત્યાં શેરી ગરબામાં લોકો એક પરિવારની જેમ ભેગા થઈને ગરબાનો લાવો લે છે, જે આયોજનનું મુખ્ય આકર્ષણ છે.
હા હા હલો.
હવે પેલા આપણે સ્પીકર જોડેથી પાછા ગયા.
કરાવ્યો મેં. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, જગની રીતનું શું કામ? રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએ ગામ. હે ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. પશ્ચિમના રાધા રાણી, પૂરવનો કાનુડો, કેવી આ હંસલાની જોડ રે. નવરંગી રાતું મારું મેં ઝુમે બેલડીને, ખાટા મીઠા રે એના કોડ રે. પશ્ચિમના રાધા રાણી, પૂરવનો કાનુડો, કેવી આ હંસલાની જોડ રે. નવરંગી રાતું મારું મેં ઝુમે બેલડીને, ખાટા મીઠા રે એના કોડ રે. રાધાનું તનડું નાચ.
અહીંયા રામદેવ પીર ચોકની અંદર છેલ્લા અઢાર વર્ષથી મહિલાઓ માટેનું ગરબાનું અમે લોકો આયોજન કરીએ છીએ. જોગમાયા મિત્ર મંડળ તરફથી અમે લોકો અહીંયા અમારે મહિલાઓનું રાસ ગરબાનું આયોજન કરવાનું કારણ એક જ કે છોકરીઓ અહીંની બહાર જવાની કોઈ શક્યતા નથી. એમની જોડે અહીંયા કંઈ કરોડપતિ છોકરીઓ રહેતી નથી કે જે હજાર હજાર રૂપિયાના પાસ ખર્ચીને બહાર પાર્ટી પ્લોટોમાં જાય. આજે એક છોકરીને જો પાર્ટી પ્લોટમાં જવું હોય તો આજ કમસે કમ બે ત્રણ હજાર રૂપિયા હોય તો એ છોકરી પાર્ટી પ્લોટમાં જઈ શકે છે. અમે અહીંયા પાર્ટી પ્લોટ જેવી જે બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ કરેલી છે અને છોકરીઓ એમની મા મા માઓ સાથે, ફાધરો સાથે અહીંયા બધી આવે છે અને સેફટી રમે છે. અહીંયા બધા અમે લોકો કેમેરાઓનું બધું આયોજન કરેલું છે. કોઈ વિડીયોગ્રાફી બહારનું કોઈ કરી ના શકે એનું આયોજન કરેલું છે. સિક્યુરિટીનું અમે લોકો આયોજન કરેલું છે. એના સિવાય બી બધી છોકરીઓ અહીંયા એકદમ સેફ રમે છે ને.
ખેલૈયાઓ માટે અમે લોકો સારામાં બહુ અહીંયા સારામાં સારા ખેલૈયા હોય છે અને છેલ્લા દિવસે અમે લોકો જબરજસ્ત ઇનામો આપતા હોઈએ છીએ. આ ફેરી તો અમારા એક જે સ્પોન્સર છે એમને પચાસ ગ્રામની ચાંદીના કંઈક દસ સિક્કા આપવાનું કીધું છે. એના સિવાય બી ઘણી બધી વસ્તુઓ, ગઈ ફેરી તો સિલાઈ મશીન, કુકર, આવી ઘણી એવી વસ્તુઓ અમે ખેલૈયાઓને આપી હતી. ત્યાં આગળ અહીંયા કમસે કમ ત્રણ ચાર હજાર છોકરીઓ જે રમવાવાળી હોય છે અને પાંચથી સાત હજાર જોવાવાળી હોય છે અને અહીંયા દરેક સમાજના લોકો ગરબા રમી શકે છે. બહેનો અહીંયા દરેક સમાજની અહીંયા ગરબા રમી શકે છે.
મારું નામ શાંતિબેન જગદીશભાઈ ચૌહાણ. અમને અહીંયા રમવામાં ખૂબ જ મજા આવે. અહીંયા બધી છોકરીઓ રમી શકે છે અને વિડીયોગ્રાફી બીજી કોઈને ઉતારવા નહીં આપતા અને બધી રીતે અહીંયા સેફટી છે અને અમને અહીંયા બહુ જ મજા આવે. અમે છેલ્લા અઢાર વર્ષથી અહીંયા ગરબા રમીએ છીએ અને અમને કોઈ જ જાતની ટેન્શન નથી. અમારા જીતુ અંકલ અમને બહુ મજા કરાવે. બસ, ઇનામ બી અહીંયા ખૂબ બધા આપવામાં આવે છે અને અહીંયા ઇનામ બી એટલા બધા આપે ને કોઈ છોકરીઓ નિરાશ નથી થતી અને બધી રીતની બહુ સેફિલિટી હોય છે અને આયોજન બી બહુ સરસ કરવામાં આવે છે.